નોર્થ કેરોલિનાના શાર્લોટમાં ભારતીય પ્રવાસીઓએ ક્રિસમસની ઉજવણી કરી. નોર્થ કેરોલિનાના શાર્લોટમાં ભારતીય પ્રવાસીઓએ ઉત્સાહ અને આનંદ સાથે ક્રિસમસની ઉજવણી કરી. સ્થાનિક ભારતીય સમુદાય સંસ્થાઓ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભારતીય અને પશ્ચિમી પરંપરાઓનું સુંદર મિશ્રણ દર્શાવવામાં આવ્યું, જે પ્રવાસીઓની બહુમુખી ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ ઉજવણી એક સમુદાય કેન્દ્રમાં યોજાઈ, જ્યાં પરિવારો અને મિત્રો ઉત્સવના મોસમનો આનંદ માણવા માટે ભેગા થયા. સ્થળને ક્રિસમસની સજાવટોથી શણગારવામાં આવ્યું હતું, જેમાં સુંદર રીતે સજાવટ કરેલું ક્રિસમસ ટ્રી, લાઇટ્સ અને ઉત્સવી આભૂષણોનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં કેરોલ ગાયન, નૃત્ય પ્રદર્શન અને સાન્ટાક્લોઝની વિશેષ મુલાકાત જેવી વિવિધ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે, જે બાળકો અને વયસ્કોને આનંદિત કરે છે. ઉજવણીના હાઇલાઇટ્સમાં ભારતીય સમુદાયના સભ્યો દ્વારા સાંસ્કૃતિક પ્રદર્શનનો સમાવેશ થાય છે. પરંપરાગત ભારતીય નૃત્ય અને ગીતો ક્રિસમસ કેરોલ સાથે પ્રદર્શિત કરવામાં આવ્યા, જે સંસ્કૃતિઓના અનોખા અને સુમેળ મિશ્રણનું નિર્માણ કરે છે. પ્રદર્શનોએ ભારતીય પ્રવાસીઓની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને અને વિવિધ પરંપરાઓને સમાવીને ઉજવવાની તેમની ક્ષમતા દર્શાવી. આ કાર્યક્રમમાં સમુદાયની ભાવના અને એકતાના મહત્વ પર પણ ભાર મૂકવામાં આવ્યો. હાજર લોકોએ ઉત્સવી ભોજન શેર કર્યા, ભેટો આપવી લેવી અને વિવિધ રમતો અને પ્રવૃત્તિઓમાં ભાગ લીધો. આ ઉજવણી ભારતીય પ્રવાસીઓને એકબીજાને જોડાવા, તેમના સમુદાયના બંધનોને મજબૂત બનાવવા અને ગરમ અને સ્વાગત કરનારા વાતાવરણમાં ક્રિસમસની આનંદમય ઉજવણી કરવાનો અવસર પ્રદાન કરે છે. શાર્લોટમાં ક્રિસમસની ઉજવણી એક જીવંત અને હૃદયસ્પર્શી કાર્યક્રમ હતો, જે ભારતીય પ્રવાસીઓની બહુમુખી રચનાને હાઇલાઇટ કરે છે. આ આનંદ, હાસ્ય અને એકતાની ભાવનાથી ભરેલો દિવસ હતો, જે સમુદાયની વિવિધ પરંપરાઓને સમાવીને ઉજવવાની ક્ષમતા દર્શાવે છે.
We are Hindus, but we like to celebrate every religion because that teaches our children how to respect other religions and how to harmonize with people with other ethnicities. So it just brings warmth to our lives. It just brings joy. It is a way to connect with our family and friends. That's why we love to celebrate every religion. Christmas is one of the holidays that we love to celebrate.